શહેરમાં ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનનો ટેમ્પો રસ્તા વચ્ચે જ ઊંચો થઈ ગયો હતો. ટેમ્પો આગળથી ઊંચો થતા કુતૂહલ સર્જાયું હતું, તેમજ રસ્તા વચ્ચે આ ટેમ્પો પડ્યો હોવાના કારણે અન્ય વાહન ચાલકોને પણ હાલાકી પડી હતી. શહેરમાં છેલ્લા બે દિવસથી મેઘમહેર જોવા મળી રહી છે. બે દિવસથી વરસાદી માહોલ છે, એવામાં સુરતમાં અજીબ ઘટના સામે આવી હતી. કતારગામ અમરોલી તાપી બ્રિજ પાસે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની ગાડી પસાર થઈ રહી હતી. દરમિયાન ટેમ્પો આગળથી ઊંચો થઈ ગયો હતો. ટેમ્પાની પાછળના ભાગે કચરો ઓવરલોડિંગ થઈ જતા આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. રસ્તાની વચ્ચે જ ટેમ્પો આગળના ભાગેથી ઊંચો થઈ ગયો હતો, જેને લઈને કુતૂહલ સર્જાયું હતું. બીજી તરફ ટેમ્પો ડ્રાઈવર આ જ સ્થિતિમાં ટેમ્પો મૂકીને ત્યાંથી જતો રહ્યો હોવાનું જાણવા મળ્યું હતું. આ વીડિયો પણ હાલ વાયરલ થયો છે. રસ્તાની વચ્ચે જ આ ટેમ્પો આ પ્રકારે પડ્યો હોવાના કારણે અન્ય વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવી પડી હતી. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નહોતી. કેમેરામેન સેડન વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.